નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. છેલ્લા એક સપ્તાહ દરમિયાન રૂ બજારમાં ઘટાડા સાથે વેપાર થતો જોવા મળ્યો છે, જેની અસરથી 29 એમએમ રૂ ગાંસડીના ભાવ ખાંડીએ ઘટીને રૂપિયા 53,900ની સપાટીએ આવી ગયા છે. જાન્યુઆરી મહિનાના પ્રથમ સપ્તાહ દરમિયાન રૂ ગાંસડીના ભાવમાં રૂપિયા 54,300ની સપાટી જોવા મળી હતી. જોકે આ બાદ એમાં રૂપિયા 400નો ઘટાડો થયેલો જોવા મળ્યો છે. વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં 68 સેન્ટની સપાટીથી પણ નીચેની સપાટીએ વેપાર થતો જોવા મળી રહ્યો છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. અમરેલીમાં 1000થી 1505, સાવરકુંડલામાં 1350થી 1480, જસદણમાં 1380થી 1520, બોટાદમાં 1377થી 508, મહુવામાં 1391થી 1431, ગોંડલમાં 1201થી 1476, કાલાવડમાં 1201થી 1489, જામજોધપુરમાં 1300થી 1511, જામનગરમાં 1200થી 1530, બાબરામાં 1440થી 1550, જેતપુરમાં 1011થી 1490, વાંકાનેરમાં 1350થી 1510, મોરબીમાં 1350થી 1500, રાજુલામાં 1380થી 1510, વિસાવદરમાં 1142થી 1406, તળાંજામાં 1256થી 1463, બગસરામાં 1250થી 1516, ઉપલેટામાં 1200થી 1515, માણાવદરમાં 1380થી 1580, ધોરાજીમાં 1381થી 1506, ભેસાણમાં 1000થી 1521, ધ્રોલમાં 1300થી 1523, પાલીતાણામાં 1350થી 1440, હારીજમાં 1371થી 1425, હિંમતનગરમાં 1355થી 1495, પાટણમાં 1205થી 1509, થરામાં 1450થી 1510, સિદ્ધપુરમાં 1300થી 1523, ડોળાસામાં 1350થી 1490, શિહોરીમાં 1390થી 1435, આંબલિયાસરમાં 1422થી 1432. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.